Zee ચોવીસ કલાક અત્યાર સુધીના તમામ ખાસ સમાચારો સાથે હું છું ઝરણા સોની. તાજા સમાચારોની શરૂઆત કરીએ તે પહેલા એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણી અંગે સૌથી મોટા સમાચાર. પેટા ચૂંટણી માટે કોંગ્રેસે ઉમેદવારની પેનલ તૈયાર કરી લીધી છે. કોંગ્રેસે દિલ્હી હાઈકમાન્ડને નામની પેનલ મોકલી આપી છે. વીસાવદર બેઠક પર બે નામ મોકલવામાં આવ્યા છે, જેમાં ભાવેશ ત્રાપસિયા અને ડોક્ટર પ્રિયવદન બારોટનું નામ મોકલાયું છે. સાથે જ ખંભાત બેઠક માટે ત્રણ નામ મોકલવામાં આવ્યા છે. મહેન્દ્રસિંહ પરમાર, નવીનસિંહ સોલંકી, દાનુભાઈ ગોહિલનું નામ મોકલાયું છે. તો વાઘોડિયા બેઠક માટે પણ બે નામ મોકલવામાં આવ્યા છે, જેમાં કનુભાઈ ગોહિલ અને કિરણ રાઠોડનું નામ મોકલાયું છે. માણાવદર બેઠક માટે હરિભાઈ પટેલ અને પાલ આંબલિયાનું નામ મોકલાયું છે. તો પોરબંદર બેઠક પર રાજુ ઓડેદરાનું નામ મોકલાયું છે. વીજાપુર બેઠક પર અમીબેન પટેલ, ભરત પટેલ અને ડોક્ટર અશ્વિન પટેલનું નામ મોકલવામાં આવ્યું છે. વધુ માહિતી સંવાદદાતા ગૌરવ પટેલ આપી રહ્યા છે. ગૌરવ, ખાલી પડેલી પાંચ બેઠકો પર વિધાનસભાની પેટા ચૂંટણી પણ યોજાશે, ત્યારે તે માટે કોંગ્રેસે પણ કમર કસી છે અને પેનલને લાસ્ટ નામોની યાદી તૈયાર કરીને મોકલવામાં આવી છે. જાણવા માંગીશું કે આ મહત્વપૂર્ણ નામો જેના પર ચર્ચા કરવામાં આવી છે, કઈ રીતે મહત્વના રહેશે આ પાંચ બેઠકો માટે?
ઝરણા, વાત કરીએ તો વિધાનસભાની જે પાંચ બેઠકો જે પેટા ચૂંટણી યોજવાની છે તેમાં કોંગ્રેસના જે ચૂંટાયેલા ઉમેદવારો હતા, ચૂંટાયેલા ધારાસભ્યો હતા, તેઓએ પક્ષ પલટો કર્યો, ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું અને ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કરેલો છે. આ પાંચ બેઠકો પૈકી ચાર બેઠકો ઉપર કોંગ્રેસના ઉમેદવાર હતા, ધારાસભ્યો હતા અને એક બેઠક ઉપર અપક્ષ ધારાસભ્ય હતા. આ પાંચે પાંચ બેઠક congress લડવાની છે, કારણ કે આમાં આમ આદમી પાર્ટી સાથે કોઈ પણ પ્રકારનું ગઠબંધન થવાનું નથી. સૌથી પહેલા વીસાવદર બેઠકની વાત કરીએ તો વીસાવદર બેઠક ઉપર કોંગ્રેસે ભાવેશ ત્રાપસિયા અને ડોક્ટર પ્રિયવદન કોરાટ, જે લાંબા સમયથી કોંગ્રેસના સક્રિય સભ્ય છે, સક્રિય નેતા છે પ્રિયવદન કોરાટ, એમના નામ ઉપર મોહર લગાવી છે અને આ પેનલ મોકલવામાં આવી છે, જેમાંથી કોઈ એક નામ પસંદ થશે. ખંભાતની વાત કરીએ તો મહેન્દ્રસિંહ પરમાર, નવીનસિંહ સોલંકી અને દાનુભાઈ ગોહિલના નામ મોકલવામાં આવ્યા છે. વાઘોડિયા બેઠક જે અપક્ષ બેઠક હતી, અપક્ષના ધારાસભ્ય હતા, એ બેઠક ઉપર કનુભાઈ ગોહિલ અને કિરણભાઈ રાઠોડનું નામ છે. માણાવદર બેઠક જે અરવિંદ લાડાણીના રાજીનામા આપ્યા બાદ ખાલી પડી છે, તેના ઉપર હરિભાઈ પટેલ અથવા તો આહિર નેતા તરીકે પાલ આંબલિયાની પસંદગી થઈ શકે છે. પોરબંદરની વાત કરીએ તો અર્જુન મોઢવાડિયાના રાજીનામા બાદ પોરબંદર સંગઠન જે ખરું એ લગભગ અર્જુન મોઢવાડિયાની સાથે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયું છે, પરંતુ કેટલાક નેતાઓ હજુ પણ કોંગ્રેસમાં છે, જેમાં એક રાજુ ઓડેદરાનું નામ છે, તેમનું નામ હાલ મોકલવામાં આવ્યું છે. જો તેમની પસંદગી ના થાય તો સંગઠનમાંથી અન્ય કોઈ નેતાની પસંદગી થઈ શકે છે. વિજાપુરની વાત કરીએ તો વિજાપુર બેઠક ઉપરથી સીજે ચાવડાએ રાજીનામું આપ્યું હતું. વિજાપુર એ પાટીદાર ડોમિનેટેડ બેઠક છે, એટલે પાટીદાર નેતાની પસંદગી કરવી એ કોંગ્રેસની પ્રાયોરિટી રહી છે, જેમાં અમિતાબેન રાવલ પટેલ કે જેઓ તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ રહી ચુક્યા છે તે ભરત પટેલ કુકરવાડા વિસ્તારમાંથી આવે છે, જે વિજાપુર વિધાનસભામાં પડે છે, અને ડોક્ટર અશ્વિન પટેલ કે જેઓ હિંમતનગર ખાતે પ્રેક્ટિસ કરી રહ્યા છે. આ ત્રણ નામ છે જેમાં અમિતાબેન અને ભરત પટેલનું નામ સૌથી આગળ ચાલી રહેલું છે. ઝરણા.
બિલકુલ ગૌરવ, આભાર. તો આ પાંચે પાંચ બેઠકો congress માટે અતિ મહત્વની કે જે તેમના હાથમાંથી ગયા બાદ હવે તેઓ ફરી એકવાર જ્યારે પેટા ચૂંટણી યોજાઈ રહી છે ત્યારે કોઈ વ્યવસ્થિત અને કોઈ મજબૂત ઉમેદવારને ઉતારવા માટેની તૈયારીમાં લાગી ચૂક્યા છે અને તેને પગલે જ દરેક બેઠક પર લગભગ બે નામો મોકલવામાં આવ્યા છે અને તેના પર અંતિમ મહોર લગાવવામાં આવશે.